ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધાનેરા રેલ નદીમાં નવા નીર આવ્યા. જેમ થરાદ ધાનેરા વિસ્તારમાં રેલ નદી વિસ્તારમાં આવેલ ખેડૂતોને વાવણી કરેલ પાકને મોટું નુકસાન પહોંચ્યું. આજ રોજ થરાદ તાલુકાના પાવડાસણ ગામે ભારે વરસાદના કારણે નુકસાન થયેલ છે. એની સોશિયલ મીડિયા દ્વારા ગુજરાત સરકાર જોડે ખેડૂતને થયેલ નુકસાનનું વળતર આપવામાં આવે એની ઓખાભાઈ રબારી તથા પાવડાસણ ગામ લોકો દ્વારા માગણી કરવામાં આવી.
વધુ વરસાદના કારણે રેલ નદી આવી છે.
ઉપરવાસમાં વધુ વરસાદના કારણે આજે થરાદ તાલુકાના પાવડાસણ ગામની રેલ વિસ્તારની અંદર જે અગાઉ બાજરીનું વાવેતર કરેલું હતું, એની અંદર હાલ જે બી બાજરીનું વાવેતર એ ખેતરની અંદર જ પડી છે અને અમુક ખેડૂતોની અંદર જે પાવડાસણ ગામના પચાસથી સાઠ ટકાની અંદર મગફળીનું વાવેતર કરેલ, એની અંદર મોટા પાયે નુકસાન થયું. સરકારશ્રીની વિનંતી છે કે જે બી આ સર્વે કરી અને ખેડૂતોને લાભ આપે અને સરકારશ્રીની ગ્રાન્ટમાંથી જે આ મગફળીનું વાવેતર કરેલું એનું પૂરેપૂરું સંપૂર્ણ એમને વળતર મળે.